ઓકે, તો જર્ની સ્ટાર્ટ થઈ રહી છે. 6:30, હું લેટ છું. હમણાં શૈવલનો ફોન આવી ગયો છે, મારે ફટાફટ જવું પડશે. આજે એટલી સખત જગ્યા વિઝિટ કરવાની છે આપણે લોકોએ. આગે આગે દેખો હોતા હે ક્યાં. બહુ મજા આવવાની છે, બહુ મજા આવવાની છે. See you, bye.
અને ગેસ વોટ, રસ્તામાં મને વરસાદ મળ્યો અને હું બહુ જ લેટ પડી. મારી આખી આમ એન્ટ્રી પડી, હા, ફિલ્મી સ્ટાઇલમાં, અને આખી બસ મારી વેઇટ કરતી હતી અને હું પહોંચી.
ખાલી ધ્યાન રાખજો, કોઈનું સવાસન ડાન્સ કરતા કરતા સવાસન થઈ જાય.
એન્ડ ટચ વુડ, મારી વાયટીટીસી આખી બેચ એટલા ઇન્ટરેસ્ટિંગ લોકોથી ભરેલી છે. આ રઘુનંદનજી છે, જે અમારી બેચમાં એજમાં સૌથી મોટા, પણ આમ અમારા જેટલા જ, બધા જ આસનો અમારી જેમ જ પરફોર્મ કરે એવા સરસ મજાના માણસ, જેમણે સરસ મજાની ગીતો, ગઝલો અને કવિતાઓ ગાઈ છે. તો ભાઈ, ગીતો ગાઈ લીધા પછી હવે વારો છે ડમશેરાઝનો, જે ગેમમાં પિક્ચર્સના નામ આપણે પરફોર્મ કરીને સામેની ટીમ પોતાની ટીમને કહેવાના અને એ લોકો સાચું નામ ગેસ કરે તો એ ટીમને પોઈન્ટ મળે. તો એ ગેમ અમે લોકો રમ્યા, જેમાં બહુ જ મજા પડી, જેમાં બધાએ બહુ જ સરસ રીતે પોતાના પ્રયત્નો કર્યા.
થોડા પીછે જાઓ.
તો મળો અમારા નેહા મેમને. હવે ઉતરી રહ્યા છે. આ જે ફિલ્મનું નામ પરફોર્મ કરશે અને અમારે ગેસ કરવાનું છે. એક ખાસ વાત આમની આ છે કે આપણે બધી જ ફિલ્મો જોયેલી હોય છે, કોઈ પણ ફિલ્મનું નામ સૌથી વધારે ગેસ અમારા નેહા મેમ જ કરતા હતા. તો બહુ મજા પડી અમને આ રીતે ગેમ રમવાની, એન્જોય કરવાની અને અમે બહુ જતા જતા આખી જર્ની અમે સુપર એન્જોય કરી છે. આ આગળવાળી બધી જ અમારી ટીચર્સ ગેંગ છે, જે અત્યારે ડમશેરાઝમાં અમારી સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
ટીમ રોકાઈ છે ચા પીવા માટે. અંદર આવતાની સાથે લાઇટ જતી રહી છે. અમે બહુ જ બધું ડમસેરાસ રમ્યા છીએ, બહુ જ મજા કરી છે, બહુ જ ગીતો ગાયા છે. થોડો તમારો અવાજ પણ બેસી ગયો છે અને અમે બધા અહીંયા પહોંચી ગયા છીએ ચા નાસ્તા માટે.
તો બસ એક નાના બ્રેક પછી અમે લોકો પાછા અમારી જર્નીમાં જોડાઈ ગયા છીએ અને હવે ટાઈમ છે ડબ્બા ખુલવાનો. ગુજરાતીઓ હોય એટલે ઘરેથી લાવેલા નાસ્તા, થેપલા, ચિપ્સ અને નત નવી વસ્તુઓ જે ઘરેથી ડબ્બાઓમાં લઈને આવ્યા હોય અને પછી જર્નીમાં ખાતા ખાતા, વાતો કરતા કરતા, ગીતો ગાતા ગાતા એ બધું માણવાની મજા જ કંઈક અલગ છે.
ફાઇનલી કાયાવરોહણ અમે લોકો પહોંચી ગયા છીએ. અમારી આખી ટીમ ઉતરી રહી છે બસમાંથી. આવો, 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 આવો. બધા પહોંચી ગયા છે ફાઇનલી કાયાવરોહણ.
અને હું હોઉં ત્યાં ફોટોઝ, વિડીયોઝ તો હોય જ. તો બસ હવે ફોટોઝ ટાઈમ છે આ. તો અમે બહુ જ સરસ ફોટોઝ લીધા છે. આ મારી સાથે જે છે એ મારા દેહુતી મેમ છે, જેમણે અમને બહુ જ સરસ પૂરક, રેચક ઘણું બધું શીખવાડ્યું છે.
થોડી ઘણી ફોટોગ્રાફી પણ થઈ ગઈ છે, બહુ મજા પડી રહી છે અને હજી તો આખો દિવસ બાકી છે.
હું આવી જાઉં અંદર?
હા, આવી જાઓ, આવી જાઓ, તમે આવી જાઓ. તમે કેમ દૂર છો?
Hello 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 hello.
પણ આમ આડો વિડીયો યાર, એ મારે યુટ્યુબ માટે જોઈએ છે. હવે આ વિડીયો છે, આમાં તું કર. હમણાં કરતી હતી, હમણાં ફોટો હતો. અને આ છે એ જગ્યા જ્યાં રાજશ્રી મુનિજીએ ઘણા વર્ષો સાધના કરી હતી. આમાં જગ્યાને વિઝિટ કરી શકાય છે નોર્મલી, પણ જ્યાં સાધના કરી હતી એ જગ્યા પર જવાની પરમિશન કોઈને નથી. પણ અમને સ્પેશિયલી અમારા ટીચર્સ આખો આશ્રમ વિઝિટ કરવા માટે જ લઈને ગયા હતા, એટલે અમે તો બધી જ જગ્યાઓ પર જઈને બધું જોયું, જાણ્યું અને અનુભવ્યું. અને એ અનુભવ એટલો યાદગાર છે, એ દિવસ એટલો યાદગાર છે કે આજે પણ જો એ દિવસને યાદ કરીએ છીએ ને, તો મનને શાંતિ મળે છે. We are truly blessed કે અમને Lakulish પરિવાર મળ્યો છે, આટલા સુંદર સર, ટીચર. અને અમારા સચિન સર આવ્યા નથી, જે અમારા કેપ્ટન છે. આમ તો બધી જ વસ્તુઓ સુધી અમને પહોંચાડવા માટે અને એનો અનુભવ કરાવવા માટે સૌથી મોટા સુકાની એ રહ્યા છે આખી YTTC course દરમિયાન. પણ આ દિવસે ન આવી શક્યા એમના પર્સનલ કોઈ કારણસર, પણ અમે એમને બહુ જ મિસ કર્યા છે. આખી ટીમ એમને બહુ જ મિસ કરતી હતી. અમે સખત ભૂખ સાથે અમે ફાઇનલી અમારા ડેસ્ટિનેશન પર પહોંચી ગયા અને ત્યાં અમને આ પ્રસાદ મળ્યો છે.
હું કે?
અહીંયા અહીંયા અહીંયા.
હું કે?
Guys is yo.
Bodyguard Lovely Singh reporting. હું કે, બરાબર જમ્યો?
એક નંબર.
એક નંબર, એક number.
Another Vedanshi is in the frame.
Yeah.
Barish.
Thank you. Thank you.
આ જગ્યા પર એક આખો નવો જ યોગ સર્જાયો હતો, એટલું સુંદર વાતાવરણ. અને મળો મારા ચકાઓને, વિધિ અને શૈવલ આ છે. આ મારા ટીમના બીજા બધા મેમ્બર્સ છે, પૂજા છે, આ બધી આખી મારી ટીમ છે. અમે બધા ગાયને ઘાસ ખવડાવીએ છીએ, ત્યાંના વાતાવરણને એન્જોય કરીએ છીએ. ત્યાં એકદમ જ કોર્નર પર જ નર્મદા નદી વહી રહી છે. હવે નેક્સ્ટ અમે લોકો ત્યાં જવાના છીએ, પણ પહેલાં અમે ગાય માતા સાથે થોડો સમય પસાર કરવા માંગીએ છીએ, બધા ગાયને ઘાસ ખવડાવવા માંગીએ છીએ, ફોટોઝ લેવા માંગીએ છીએ અને આ જગ્યાની એનર્જીને અનુભવવા માંગીએ છીએ. બહુ જ મજા પડી રહી હતી ત્યારે. વાતાવરણ બહુ સરસ થઈ ગયું હતું, વરસાદ ચાલુ થયો હતો ધીમો ધીમો. અને પછી અમે લોકોએ જે ત્યાં બેસીને આખો ડાયરો જમાયો છે એ પણ છે આગળ, જે હું શેર કરીશ જ અહીંયા. પણ બહુ જ મજાનો દિવસ. એટલે તમને ખ્યાલ હશે કે પેલું આપણે જે બોલતા હોઈએ છીએ ને કે આજનો દિવસ કેવો છે, સોના કરતાં મોંઘો છે, કદાચ એ વાત, એ કહેવત અથવા તો એ લાઇન્સ આજના દિવસ માટે બહુ જ સુટેબલ છે કે આજનો આખો દિવસ સોના કરતાં પણ મોંઘો દિવસ હતો.
આ અત્યારે આ કાંઠો છે, અહીંયા સુધી પાણી છોડ્યું એટલે આટલા સુધી.
Ma'am, ma'am coming.
બધા જ આવો અહીંયા.
અમારા મેડમ છે, બરાબર, અને અમારા ક્લાસમેટ છે.
અને અમે બધા કિનારે જઈ રહ્યા છીએ.
બધા. અલ્પા મેમ. અરે, બધા તો અહીંયા જ આવી ગયા છે.
જાતે જાતે ચાલુ કર્યું.
તે મારો આવ્યો ને તો લઉં તો ખરો ને હું પણ એક્સ્ટ્રા. હા ભાઈ વાહ, તું પણ ચડી શકું, હું પણ ચડી શકું, પણ મેમ ના પડે એટલે.
અને અમે પહોંચી ગયા છીએ નર્મદા નદીના કિનારે.
વારે વારે વા, તારું પાણી નિર્મળ જાય તારું પાણી નિર્મળ.
અને મારા બધા જ વહાલા ટીચરો એક જ ફ્રેમમાં છે. આ ફોટો મારો બહુ જ ગમતો ફોટો છે.
સોનું, આગળ જા. ચપ્પલ
જોજો તમે ઝાડ નીચે ન લઈ આવતા.
આવી જાઓ. તમારે જે ડાળી પકડવી હોય એ પછી વિશ્વાસ ડાળી ઉપર રાખજો. હા, બસ એમાં ચડી જઈએ એવું કર પછી. ચલો ચલો, બરાબર, 2 મિનિટ, 2 મિનિટ, આવી જાઓ. ચલો, આડો જ નથી બાબેન.
અંશુ સાયકલ ચલાવી હતો.
ચલો.
મારું મન તો મોર બનીને થનગનાટ કરે છે. વરસાદ આવ્યો છે, ફૂલ વરસાદ આવ્યો છે. બધા ઝાડ નીચે ને જ્યાં વરસાદ ન અડે એવી જગ્યાએ પહોંચી ગયા હતા, પણ હું તો મન મૂકીને નાચી છું વરસાદમાં. મારા બધા ટીચર્સનો, લકુલિશનો હું એટલો બધો આભાર માનું છું કે તમે લોકોએ મને મારી અંદરથી કંઈક જુદી દીપાને શોધી આપી છે. Thank you so much. બધાનો જ આભાર માનું છું.
ફૂલ પકડતા પકડતા.
એ ઊંઘી જ જશે, એનર્જી પતી ગઈ.
હા હા, એ લાગે છે.
બસ તો લાસ્ટ આ Lakulish ભગવાનનું મંદિર વિઝિટ કરીને અમે થોડી જ વારમાં અહીંયાથી નીકળવાના હતા અમદાવાદ માટે. આખો દિવસ અમારો બસ પૂરો થવા આવ્યો છે હવે. એટલી બધી મજા પડી, તમને લોકોને ખબર પડતી જ હશે જોઈને કે અમે કેટલું બધું એન્જોય કર્યું છે. એક જ દિવસમાં કેટલી બધી વસ્તુઓને માણી છે અમે. અને Lakulish ભગવાન નજર સમક્ષ છે. તમે બધા પ્રેયર્સ કરજો, જે પણ ઈચ્છશો એ બધું ઈશ્વર આપશે જ. તો બસ આટલી બધી પોઝિટિવિટી સાથે અને આટલા બધા આનંદ સાથે આજનો દિવસ અહીંયા અમારો પૂરો થઈ રહ્યો છે.
હા, એટલું સરસ લાગે છે ને.
હવે અમે લોકો જઈશું અને જતાં જતાં પણ તોફાન કરવાના છીએ, ઘણી અંતાક્ષરી રમવાના છીએ અને સરસ મજાના ગીતો ગાવાના છીએ. અને એટલી સરસ વાત છે કે લાસ્ટ મારો વીડિયો છે એ જ યાદ સાથ લેકર અમે બધા છૂટા પડ્યા, પણ હંમેશા માટે એકબીજાની યાદોમાં રોકાઈ ગયા. તો બસ આજનો દિવસ પૂરો થાય છે અને આ બ્લોગ પણ અહીંયા પૂરો જ થઈ રહ્યો છે. તમને બધાને જય ભગવાન અને ફરી મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય ભગવાન.
અંકલ, એટલે હજી તો એક મિનિટ હો. 8:30 થયા છે અંકલ, આમ 10, 10:30 જેવું થશે. હા હા ને અંકલ, ઓકે. બાપરે, લંડન, નમસ્તે લંડન. સાથે હે. હજી ગાય છે, જો હજી ગાય છે. બધા ઇમરાન હાશમી બની ગયા.